નમસ્કાર મિત્રો, મોરબી તાલુકાના સાદુળકા ગામ પાસેથી પસાર થતી મચ્છુ નદીમાં ગતકાલે ત્રણ બાળકો ડૂબી જવાની ઘટના સામે આવી હતી ને જેને લઈ તંત્ર એલર્ટ બન્યું છે અને અલગ અલગ એનડીઆરએફ, એસડીઆરએફની એક એક ટીમ દ્વારા શોધખોળ હાલ ચાલી રહી છે, જેના હું લાઈવ દ્રશ્યો તમને દેખાડી રહ્યો છું. ખાસ તો જે ઘટનાની વાત કરીએ તો ગતકાલે સાત જેટલા બાળકો જે નાહવા પડ્યા હતા તે પૈકીના ત્રણ બાળકો ડૂબી જવાની ઘટના સામે આવી હતી અને જેને લઈ અહીંના સ્થાનિક તરવૈયા, ફાયરની ટીમ સાથે હળવદ તાલુકાના ટીકરના ફાયરની ટીમ, સોરી સ્થાનિક તરવૈયાની ટીમ સહિત એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બે બાળકોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં એક આજે વહેલી સવારે ચાર વાગે અને એ આજે એક નવ વાગ્યાના અરસામાં બે બાળકોના મૃતદેહ મળી આવ્યા છે અને હાલમાં પણ એક બાળક લાપતા છે, જેની શોધખોળ હાલમાં મચ્છુ નદીમાં ચાલી રહી છે અને જે શોધખોળ ચાલી રહી છે જેના આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો એનડીઆરએફની, એસડીઆરએફની ટીમ દ્વારા આ શોધખોળ ચાલી રહી છે અને જે બે બાળકોના મૃતદેહ મળી આવ્યા છે તેના એક વખતના દર્શક મિત્રોને જાણકારી આપી દઈએ તો એક વહેલી સવારે ચાર વાગે અને એક સવારે નવ વાગ્યાના અરસામાં મળી આવ્યું છે. જે બે મૃતદેહ મળી આવ્યો છે તેનું નામ છે ગૌરવ અને ચિરાગ અને હજી પણ એક યુવાન લાપતા છે અને જેનું નામ છે ધર્મેશ. અને જે આપણને જાણકારી આપી છે તે મુજબ આ બાળકો ગતકાલે બાર વાગ્યાના અરસામાં અહીં જે આ મચ્છુ નદી છે તેમાં નાહવા પડ્યા હતા અને ખાસ તો જે નાહવા પડ્યા બાદ ત્રણેય ડૂબી ગયા હતા. ઊંડું પાણી છે, લગભગ અહીંના ફાયર ઓફિસર છે ગૌ દેવેન્દ્રસિંહ, તેમની સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અહીંયા જે પાણી છે તે લગભગ પાંત્રીસ ફૂટની આજુબાજુ ઊંડું છે અને આ પાંત્રીસ ફૂટ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જેને લઈ સ્થાનિક તરવૈયા અને એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, ફાયરની ટીમ, આ સમગ્ર તંત્ર અહીંયા હરકતમાં આવ્યું છે અને ત્યારબાદ એલર્ટ બની અને આખી રાત શોધખોળ હાથ ધરી છે. તમે બીજી એક દર્શક મિત્રોને જાણકારી આપી તો જે બે અલગ અલગ મૃતદેહ મળી આવ્યા છે તે વહેલી સવારે એક ચાર વાગે અને એક આજે સવારે નવ વાગે, એટલે બે મૃતદેહ મળી આવ્યા છે. ચિરાગ ચિરાગનો એક મૃતદેહ મળી આવ્યો છે અને ધર્મેશ નામનો જે યુવાન છે તે હજુ સુધી લાપતા છે, જેની એનડીઆરએફ દ્વારા શોધખોળ ચાલી રહી છે, જે આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે. અને લગભગ ઘટનાને વીસ કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે. જે અહીંના ફાયર ઓફિસર છે દેવેન્દ્રસિંહ, તેઓ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે ઘટનાને લગભગ વીસ કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે, એટલે વીસ કલાક થી શોધખોળ ચાલી રહી છે. એનડીઆરએફની, એસડીઆરએફની એક એક ટીમ છે. સાથે જ જે ગતકાલે જે પ્રાથમિક માહિતી મળી હતી કે સાત જેટલા જે યુવાનો છે, જે બાળકો કે જે મિત્રો છે તેઓ અહીંયા નાહવા માટે આવ્યા હતા અને તેઓ નાહવા માટે આવ્યા હતા અને ત્યારબાદ અહીં પાણી થોડુંક ઊંડું છે, જે શરૂઆતથી લઈ અને અહીંથી દસ ફૂટ આગળ જઈએ એટલે જે અહીંયા પાંત્રીસ ફૂટ જેટલી ઊંડી ખાડો છે ને જેમાંથી રેતી કાઢી લીધી છે એટલે ખાડું થઈ ગઈ છે. આ ખાડુમાં પાણીમાં ડૂબી જતા ત્રણ જેટલા બાળકોના મોત થયા છે ને જેમાં ત્રણ બાળકો પૈકી બે બાળકોની શોધખોળ કરી લેવામાં આવી છે ને એક બાળકની હજી શોધખોળ ચાલી રહી છે, જેમાં ગૌરવ અને ચિરાગનો મૃતદેહ મળી આવ્યો છે. એટલે જે ગૌરવ છે તેનો વહેલી સવારે ચાર વાગે અને ચિરાગ છે તેનો વહેલી સવારે નવ વાગે અને જેના મૃતદેહ મળી આવ્યો. તો સાથે જ દર્શક મિત્રોને વધુમાં જાણકારી આપે કે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ હાલમાં પણ શોધખોળ કરી રહી છે અને જેના આપણે લાઈવ દ્રશ્યો પણ જોઈ રહ્યા છે. એટલે સતત વીસ કલાકથી વધુ મહેનતથી તેઓ જે ધર્મેશ નામનો યુવાન બાળક છે તેની શોધખોળ કરી રહ્યા છે. અને તમે હું જેટલું નજીક જવાય એટલા નજીકથી હું તમને શોધખોળના દ્રશ્યો પણ બતાવીશ, કારણ કે એસડીઆરએફની ટીમ અને એનડીઆરએફની ટીમ ઘણી દૂર છે અને આપણે મોબાઈલ દ્રશ્યો ત્યાં સુધી પહોંચી શકે એમ પણ નથી. એટલે અહીંયા જે પ્રશાસન દ્વારા જે લાઇટની વ્યવસ્થા કરવામાં આવી છે અને સમગ્ર રાત દરમિયાન અહીંયા શોધખોળ ચાલી હતી અને આ રાત દરમિયાન વહેલી સવારે ચાર વાગ્યામાં ચિરાગનો મૃતદેહ શોધી કાઢવામાં આવ્યો હતો ને અને નવ વાગે એક મૃતદેહ મળી આવ્યો હતો અને હજી એક મૃતદેહ શોધવાની કામગીરી ચાલી રહી છે. એટલે લગભગ ત્રણ જેટલા બાળકો જે ડૂબ્યા હતા તે પૈકીના બે બાળકોના મૃતદેહ મળી આવ્યા છે અને એક બાળકની હજુ પણ શોધખોળ ચાલી રહી છે. સાથે જ એનડીઆરએફ અને એસડીઆરએફ બંનેની એક એક ટીમ હાલ કામે લાગી છે ને તે તેમની સતત વીસ કલાકથી વધુ સમયથી આ ભારે જહેમત ચાલી રહી છે ને જેના આપણે લાઈવ દ્રશ્યો પણ જોઈ રહ્યા છે. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપીએ કે લાંબો સમય આપણે નેટવર્ક અને તડકો એટલો હીટવેવ છે કે મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય, એટલે લાંબી જાણકારી આપવા માટે ફરી એક વખત આપણે લાઈવ થશું. પણ ફરી એક વખત જતાં જતાં દર્શક મિત્રોને જાણકારી આપે તો હળવદની જે સ્થાનિક તરવૈયાની ટીમ છે ટીકરની, તેઓ પણ અહીંયા આવી હતી. એક એસડીઆરએફ, એક એનડીઆરએફ અને અહીંયા ફાયરની ટીમ, તેઓ દ્વારા પણ અહીંયા શોધખોળ કરવામાં આવી રહી છે. અને અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા આ શોધખોળ ચાલી રહી છે. હવે તમે થોડાક નજીક આપણે બોટ આવી એટલે ડિસ્પ્લેમાં જોઈ શકતા છો. એટલે જે આ ગતકાલની ઘટના છે, લગભગ ઘટનાને ચોવીસ કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. ત્રણ બાળકો આ પાણીમાં ગરકાવ થયા હતા અને જે પૈકીના બે બાળકોની શોધખોળ કરી લેવામાં આવી છે અને એકની હજી પણ શોધખોળ ચાલી રહી છે. અને આ દ્રશ્યો આપણે મોરબી તાલુકાના સાદુળકા ગામ પાસે જે મચ્છુ નદી છે ત્યાંથી બતાવ્યું છે. અને આ મચ્છુ નદીમાં ગતકાલે સાત જેટલા બાળકો નાહવા પડ્યા હતા અને તે પૈકીના ત્રણ બાળકો ડૂબી જવાની ઘટના સામે આવી હતી. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ ત્યાંથી સીધા દ્રશ્યો કે જે ગતકાલે બની હતી ઘટના. ખાસ તો આપણે ત્યાંથી જ દર્શક મિત્રોને જાણકારી આપી રહ્યા છીએ. અને મોરબી તાલુકાનું સાદુળકા ગામ પાસે આ મચ્છુ નદી પસાર થાય છે અને આ મચ્છુ નદીમાં ગતકાલે સાત જેટલા બાળકો નાહવા પડ્યા હતા, તે પૈકીના ત્રણ ડૂબી જવાની ઘટના સામે આવી હતી. એટલે હજી પણ એક બાળકનું શોધખોળ ચાલી રહી છે. વીસ કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે. એનડીઆરએફની એસડીઆરએફની ટીમ દ્વારા સતત શોધખોળ ચાલી રહી છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.